મિત્રો, થોડા જ સમયમાં ભાઈ અને બહેન વચ્ચેનો અનેરો સંબંધ દર્શાવતો તહેવાર એટલે કે રક્ષાબંધન તહેવાર આવી રહ્યો છે. તો આજે આપણે જાણીએ કે આ તહેવારની શરૂઆત ક્યારે અને કેવી રીતે થઈ હતી. તો રક્ષાબંધનની શરૂઆત મહાભારત યુગથી સંબંધિત છે. એવું કહેવામાં આવે છે કે એક વખત શ્રીકૃષ્ણ હાથમાંથી લોહી નીકળી રહ્યું હતું. આ જોઈ દ્રૌપદીએ તેમની સાડીનો ટુકડો ફાડીને શ્રીકૃષ્ણના હાથ પર બાંધી દીધો. આનાથી પ્રભાવિત થઈને શ્રીકૃષ્ણએ દ્રૌપદીને હંમેશા રક્ષણ આપવાનું વચન આપ્યું હતું. ત્યારથી જ આ પવિત્ર તહેવાર રક્ષાબંધનની શરૂઆત થઈ. આ ઉપરાંત એક અન્ય દંતકથા અનુસાર રક્ષાબંધનની ઐતિહાસિક કથા પણ ખૂબ રસપ્રદ છે. એક જાણીતી વાત છે રાણી કર્ણાવતી અને મુગલ સમ્રાટ હુમાયુની. સોળમી સદીમાં જ્યારે રાણી કર્ણાવતીના રાજ્ય ચિત્તોડ પર બહાદુર શાહનો હુમલો થયો, ત્યારે રાણીએ હુમાયુને રાખડી મોકલીને રક્ષણ માટે મદદ માગી. હુમાયુએ આ રાખડીનું સન્માન કર્યું અને રાણીની મદદ માટે આગળ આવ્યા. આ સિવાય જો તમને કોઈ અન્ય કથા જાણતા હોવ તો અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. રક્ષાબંધનની હાર્દિક શુભેચ્છાઓ.